દ્વારકામાં દરિયામાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. સહેલાણીઓ જીવના જોખમે સ્નાન કરી રહ્યા છે. દરિયામાં ભારે કરંટ વચ્ચે બેદરકારીના આ દ્રશ્યો, જીવના જોખમે સેલ્ફી લેતા પણ નજરે પડ્યા. તંત્ર દ્વારા પણ માત્ર સાઇનબોર્ડ લગાવીને સંતોષ માનવામાં આવ્યો. કોઈ પણ પ્રકારની સિક્યુરિટી કે બંદોબસ્ત છે જ નહીં. યાત્રાધામ દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ સાથે દરિયા કિનારે મોજા ઉછળી રહ્યા છે, પરંતુ સહેલાણીઓ અહીંયા ક્યાંક સેલ્ફીની ગેલછામાં અને ત્યાં લખેલું પણ છે કે સ્નાન કરવાની મનાઈ છે, તેમ છતાં આટલા મોટા પ્રમાણમાં સહેલાણીઓ ત્યાં આવી રહ્યા છે. ત્યાં સાઇનબોર્ડ લગાવીને માત્ર તંત્રએ સંતોષ માન્યો છે, કોઈ પણ પ્રકારની આ સિક્યુરિટી છે જ નહીં.
યાત્રાધામ દ્વારકાને ખાસ કરીને જે દ્વારકાનો અરબી સમુદ્ર છે ત્યાં હાલમાં કરંટ જોવા મળી રહ્યો છે. હું મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે જે અહીં દ્વારકા નગરપાલિકા દ્વારા એક સ્નાન કરવાની મનાઈ હોવાનો એક બોર્ડ માર્યો છે, પણ જે હાલમાં જે અરબી સમુદ્રનો જે દરિયા કિનારો છે ત્યાં સહેલાણીઓ સ્નાન કર્યા છે, જીવના જોખમે સ્નાન કર્યા છે. આ દરિયો કિનારો છે, અહીં હાલમાં દરિયામાં કરંટ હોય, દર વર્ષે આવી જ રીતના દરિયામાં કરંટમાં લોકો નાતા હોય છે અને ક્યાંક ને ક્યાંક દરિયાની અંદર જઈ અને તેમનું મૃત્યુ થતું હોય છે ડૂબવાથી. તો હાલમાં પણ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી આપના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે કે હાલમાં જે સહેલાણીઓ છે એ નાહી રહ્યા છે અને દરિયામાં ભારે કરંટ હોય, આ યાત્રિકો છે, સહેલાણીઓ છે, તેમને ખબર નથી હોતી કે દરિયાનો કરંટ કઈ પ્રકારનો હોય છે. તો ખાસ કરીને એ લોકો આજે સ્નાન કરતા હોય છે, અચાનક દરિયાનો કરંટમાં પાણી વધી અને અંદર પણ ઘસી જાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક મૃત્યુના આવા અનેક બનાવો બની રહ્યા છે. અને હાલમાં આપને હું દ્રશ્યો જે બતાડે છે દ્વારકાના અરબી સમુદ્રના, આપ જોઈ શકો છો. અને ખાસ કરીને હાલમાં તંત્ર દ્વારા બોર્ડ મારવામાં આવ્યું છે, પણ એ બોર્ડ માત્ર ને માત્ર ખાલી મારવા પૂરતું જ હોય. અહીંયા એક પણ કોઈ વ્યક્તિ, કર્મચારી કે કોઈ ના તો સિક્યુરિટી હાજર છે કે આ લોકોને નાહવા માટે રોક લગાવે. અનિલાલ, SandeshNews, દ્વારકા.